ગાઈઝ, સાઠ વર્ષ જૂનો વડલો જોવા મળે છે.
હા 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 અલ્યા.
ગાઈઝ જુઓ, મોટું ફૂટી ગયું છે. તો ગાઈઝ, નો નાતા ને ત્યારે આવું બધું બનાવતા હતા માટીથી.
હા, જો એ લોરી મેલા.
લોડી. આ બધું શું બનાવી ચકુરી તું એ?
જો આ પછી આ ચૂલું, પછી એ ડ્રોકાલ દે ભાઈ, હું એ ડ્રોકાલું ચકા, હું એ ડ્રોકાલું બેટા, એ ડ્રોકાલું ઉભરા, એ કો બોલતા નહીં, એ ડ્રોકાલું ચુકા.
હવે દ્રગાલો અને ચા મેલો હેડો, આપણે ચા બા પીએ.
હા, ડીએલ લે, ડીએલ લા.
એ ડોકાલો, એ ડોકાલો, એ હરગાવ લે.
હમ હા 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 હા
એ ચા પી પછી ભાઈ.
જ્યાં અમે ગો ચાકુ.
લ્યો, આમાં પોની પર કોઠીમાં પછી આ વેલણ પાટી બેટા.
એ માં ના આવશે, પાણી ગરમ કરો.
લ્યો, રોટલી બનાવ, તમે રોટલી બનાવ, રોટલી બનાવ.
તઈ રોટી બનાવ.
હા, આમાં લાડવો છે જો, એ માં સમજે.
રોટી બનાવો તો રોટી બનાવો.
લાડો. અલ્યા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું આજના એક નવા બ્લોગની અંદર હાર્દિક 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 સ્વાગત છે. મિત્રો, આજે મારે તમને બધાને એક મહત્વપૂર્ણ વાત શેર કરવી છે કે હવારના પોરમાં મને એક સરસ મજાનો વિચાર આવ્યો કે આપણે એક નવું ફાઉન્ડેશન ચાલુ કરીએ, હેલો ભાવિક ફાઉન્ડેશન, અથવા તો તમે બધા નામ સજેસ્ટ કરજો, બરાબર છે? પણ એના પહેલાં તમે બધા કોમેન્ટ કરો મારા ભાઈ, કારણ કે હું તમને બધાને ખાલી સબસ્ક્રાઈબર નહીં કહેતો, હું તમને બધાને મારો પરિવાર માનું છું. એટલે હું તમને બધાને કહી રહ્યો છું કે તમે બધા કોમેન્ટ કરો કે ખરેખર ફાઉન્ડેશન મારે ખોલવું જોઈએ કે ના ખોલવું જોઈએ. કારણ કે મારે કેવું થાય છે ખબર છે, ઘણી વખત અમે કરિયાણાની કીટો આપીએ ને તો ઘણા બધા મિત્રોના અલગ અલગ ગામમાંથી, આપણા સાબરકાંઠાના અરવલ્લીમાંથી મેસેજ આવતા હોય છે, ફોન આવતા હોય છે કે ભાવિકભાઈ, અમારા ગામમાં આ વ્યક્તિને મદદરૂપ જોઈએ છે, આ વ્યક્તિને જરૂર છે, આ દાદીને, આ બાને, આ દાદાને, આ છોકરાને, છોકરીને, વિદ્યાર્થીને, ઘણા બધાને ઘણી બધી પરિસ્થિતિ નબળી હોય છે અને ઘણા બધા મિત્રો મને કોલે કરતા હોય છે, મેસેજે કરતા હોય છે, પણ આપણી ભાઈ એટલી બધી ઇન્કમ નથી કે આપણે કોઈકને મદદરૂપ થઈએ. તો આજે આપણે એક નવો વિચાર રજૂ કરીએ છીએ, તો તમારે બધાને સપોર્ટ કરવાનો છે. પહેલાં તો તમારે બધાને કોમેન્ટ કરવાની છે. તમારી જેટલી પણ કોમેન્ટો સારી સારી આવશે એ કોમેન્ટ પરથી આપણે ટૂંક જ સમયમાં નવું ઉદ્ઘાટન કરી દઈશું ફાઉન્ડેશનનું, બરાબર છે? તો ગાઈઝ જુઓ, ચા બની ગઈ છે. પપ્પા જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી. મમ્મી જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય માતાજી. લાવો ચા લાવો, ચા બા પીએ. બે હજાર છવ્વીસની પહેલી કરિયાણાની કીટ આપવા માટે આપણે જીએસસી રાયગઢ ગામમાં, બરાબર છે? પહેલાં આપણે એવું કરતા હતા કે હું જે કમાતો હતો ને, અમારી જે ઇન્કમ આવતી હતી સોશિયલ મીડિયાથી, એ મને અમે મદદરૂપ થતા હતા. પણ આ વખત આપણે બે હજાર છવ્વીસમાં એક નવો નિયમ લીધો છે કે ગેમિંગ પ્રમોશન કરવાના નહીં. ટોટલી ટોટલી આપણે ગેમિંગ પ્રમોશન બિલકુલ બંધ કરી દીધા છે. એટલે ઓનલી ફોર આપણી ઇન્કમ રહેવાની છે જાહેરાતોથી, બરાબર છે, યુટ્યુબ રેવન્યુથી. એટલે એમાંથી તો એટલું બધું આપણે દાન કરી શકીએ નહીં, પણ તમે બધા સપોર્ટ કરો, તમે બધા સારામાં સારી કોમેન્ટ કરો, તો આપણે ટૂંક સમયમાં નવું ફાઉન્ડેશન ચાલુ કરી દઈએ. આજે જીએસસી રાયગઢ કીટ આપવા માટે કરિયાણાની, બરાબર? અને જોઈએ બધા મિત્રો કોમેન્ટ કરે તો પછી આપણે ફાઉન્ડેશન ચાલુ કર્યું. બાકી તમારું કેવું થાય છે?
સપોર્ટ તો મજા આવે ને હવે.
હમ તારું અમે
અમારે એ જ કેવું છે, બધો સપોર્ટ હોય તો જ કામ થાય ને પછી આપણે કીટ શું કહેવાય, ફાઉન્ડેશન ખોલે તો સપોર્ટ ના આવે પછી આપણે શું કરીએ?
હા, એ વાત સાચી. તો લેડો ગાઈસ, મસ્ત ચા પી લઈએ. તો લેડો ગાઈસ, ચા પીને નીકળ્યા છીએ આપણે રાયગઢ ગામમાં બાઇક લઈને જવાનું છે. અને મારા ભાઈ સ્વેટરે પહેરી દીધું છે, કારણ કે ઠંડી ના લાગે ને એટલા માટે. વિકોન બે જવાના છે. વિકાજી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી. લ્યો પકડી લે હેડો તા.
સારું.
રૂપાલ ગામના મારા પરમ મિત્ર મળ્યા છે. હું છે જયભાઈ, કયો?
બસ મજા.
મજામાં છો કે શાંતિ?
હમ.
તો લેહડો ગાઈઝ, રૂપાલથી આપણે કરિયાણાની કીટ લઈ લીધી છે, તો અમે જઈએ સીધા રાયગઢ. આમાં વચ્ચે કોઈ જગ્યાએ સ્ટોપ નહીં થવાનો. તો ગાઈઝ, ફાઇનલી આપણે આવી ગયા છીએ રાયગઢ ગામમાં. તો લેહડો, આપણે જે એમને કરિયાણાની કીટ આપવાની છે એમને પહેલાં ફોન કરીએ. ફાઇનલી જેમને આપણે કરિયાણાની કીટ આપવાની છે એ મળી ગયા છે, તો એમના ઘર આગળ જ આપણે ઊભા રહ્યા છીએ. તો લેહડો, કરિયાણાની કીટ લઈ અને જઈએ. એમનું ઘર છે ને આવી રહ્યું છે. તો ગાઈઝ, ફાઇનલી આવી ગયા છીએ. શું નામ છે તમારું?
સદવસી.
રંગુસી.
રંગુસી.
સોલંકી, બરાબર. શું તકલીફ છે તમારે? મોઢું ફૂટી ગયું છે, બરોબર. તે ઘરમાં કમાવાળું કોણ છે?
હું એકલો.
કેટલા સભ્યો છો ટોટલ ઘરમાં?
એ તો
બે
મારા અલગ.
એવું છે.
ચાર જણા.
આ તમારા વાઈફ છે. જય શ્રી કૃષ્ણ. હા હા, બરાબર. બાળકો છે? કેટલા બાળકો છે તમારે?
બે.
બે બાળકો. હા. તો ગાઈઝ, ફાઇનલી કરિયાણાની કીટ આપી દીધી છે મારા ભાઈ. અને એ ભાઈને મોઢાનું કેન્સર થયેલું છે, એટલે પૈસાની બહુ જરૂર છે. દવાખાને જવાના એ પૈસા નહીં એવું એ ભાઈ કહેતા હતા, બરોબર છે. તો તમે બધા કોમેન્ટ કરો મારા ભાઈ કે ખરેખર આપણે ફાઉન્ડેશન ખોલવું જોઈએ કે ના ખોલવું જોઈએ. એક સરસ મજાની કોમેન્ટ કરજો.
આ તો તારી ગીત આલે એવું કઈ કે એક મૂકી દે શાપ ગરીબ છે બસ તે.
તો ગાઈઝ, રાયગઢ ગામમાં બીજા પણ એક બા જોવા મળ્યા છે. એમને શું તકલીફ છે તે?
અહીંયા સોરા છે પણ હું ખાવા પીવા કશું હાલતો નહીં, બે સોરા.
બે છોકરા છે પણ આ ખાવાનું કશું હાલતા નહીં, એવું છે.
હા.
કેટલી ઉંમર આવી એની?
ઉંમર તો ગઈ થવા ખાસી ઉંમર થઈ ગઈ. આઈ આઈ.
હું નામ શું આંધે? હું નામ છે?
કોનતા બે.
કોંતાબા. કોંતાબા, જય શ્રી કૃષ્ણ. જય માતાજી. હું ચાલે છે કયો? હે, કેવું છે તબિયત પાણી? એવું છે.
બતાવ કે તારી ઘર આઈ.
ઘર અને આ ચૂલો.
આ શાંતાબાનું નાનું એવું ઘર છે.
કોનતાબેન.
કોંતાબા હે ને?
કોનતા બેન.
કોનતાબેન.
હારે કોંતાબા, બરોબર.
હા હા, આ મારું મકાન.
આ તમારું મકાન હે? કોંતાબા આ મકાનમાં રહે છે.
હા,
તે બાર રાતે ઠંડી નહીં લાગતી પછી?
કોનતાબા ની કોનતાબેન, કોનતાબેન.
ના પડી પડી રહીએ છે.
હા, પણ અમારે તો બા કહેવાય ને, બેન તો ના કહેવાય કે.
હા હા, બે નાચ નાચ કરીએ નહીં. હા
હા, એટલે આ તમારું મકાન, પણ રાતે ઠંડી બંડી લાગતી હે ને તમારે?
હા, તે ઠંડી લાગે, શું કરીએ?
વાત સાચી છે. જમવાનું કઈ રીતના થાય છે તમારે, ખાવાનું બધું?
આ તો આ તો બનાવી જ નહીં.
શમ?
આ તો સાલ લઈને આવી, બનાવી જ નહીં.
હવા નત બનાવી.
અરે
નહીં બન.
નહીં બનાવ્યું એમ?
ના, આ સાલ લેવા જી ઢોરની
તે શમ નહીં બનાવ્યું? બરાબર.
સાલ સોડીની બે હાલી છે તે એ સાલ લઈને આવી, પછી બાર વાગે આવી, પછી હું રોધીને ખાઉં.
હા હા, હમ હમ બરાબર. હા, તે વાંધો નહીં.
પાણી આવી ભર્યું, ઢોરણ પાણી પાયું, એટલા ટાઈમ થઈ ગયો.
આ શાંતાબાન બધો સામાન મેલવાનું છે અંદર કોંતાબાનો.
તો કેવું તમારે? હા,
બરાબર. આખા ઘરનો સામાન મળાય હે ને?
હા,
હમ. ઓ મને બધું લઈ લઈને રોધવાનું બધું કરવાનું.
રોધવાનું. હા.
બરાબર. રાયગઢમાં આવ્યા હોય અને મહાદેવના દર્શન ના કરીએ એવું બને મારા ભાઈ? ના બને. તો ગાઈઝ જુઓ, બધા મારા સબસ્ક્રાઈબરો ફેન ફોલોઈંગ આવી છે, નાના બાળકો. હાય,
હાય,
ક્યાં બોલતી પબ્લિક?
મજા મે.
મજે મેં હો ના?
હા,
હા, આ બધા જો નાના નાના બાળકો. કયા ભણો છો?
સાતમા.
એવું?
હું સાતમા.
આપણે ગુજરાતના મુખ્યમંત્રી કોણ છે?
હે, મુખ્યમંત્રી પીડીઆવાય નરેન્દ્ર નરેન્દ્રભાઈ મોદી.
ગુજરાતના મુખ્યમંત્રી? હા, હો હો, સિયાભાઈ નરેન્દ્ર મોદી
મોદી. નરેન્દ્ર મોદી.
ગુજરાતના મુખ્યમંત્રી.
નરેન્દ્ર મોદી.
બરાબર.
નરેન્દ્ર મોદી. વલ્લભભાઈ પટેલ.
બધા નરેન્દ્ર મોદી.
અમે ગલ્લો લઈને આવી જશે ગાઈસ.
ગાઈસ જુઓ, જોરદાર ગુફા બનેલી છે અંદર. હા, એ આ તો કોમકાજ ચાલુ જ છે મારા ભાઈ. જોવું છે મારા વિડીયો? હે સંદીપ, આ મારા વિડીયો જોવું છે ભાઈ? એના પર જોવું છે?
મોબાઈલમાં.
મોબાઈલમાં? તમે જુઓ છો? એમાં જુઓ છો?
યુટ્યુબમાં.
યુટ્યુબમાં. સરસ સરસ. જોવાનો વિડીયો, લાઈક કરવાની, શું કરવાનું?
લાઈક, સબસ્ક્રાઇબ,
અને અને ભણવાનું પાછું. ગુજરાતના મુખ્યમંત્રી કોણ છે? અલ્યા તાલી હાલ, તાલી હાલ, તાલી હાલ, અલ્યા તાલી હાલ. તાન ભારત દેશના
નરેન્દ્ર મોદી.
નરેન્દ્ર મોદી નથી, ભૂપેન્દ્રભાઈ પટેલ. અને ભારત દેશના વડાપ્રધાન કોણ છે?
આયો ભરે છેલ્લે પેલી બાજુ.
નરેન્દ્રભાઈ મોદી સાહેબ. બરોબર, ભણવાનું કમ્પ્લીટ. શું કીધું?
આ પૈસા નાખે છે ગલ્લા.
બાળકોમાં ખરેખર ભગવાનનું રૂપ હોય છે. કેટલું મસ્ત કાળું કાળું બોલે છે યાર. બાકી તમે બધા જોઈને મારા ભાઈ, એક બા છે, એમનું નામ છે કાંતાબા, અને એમના બે દીકરા છે, પણ એક ઘરમાં રાખતા નહીં.
અત્યારે હાલમાં બધા જાણે જ છે મહીપતસિંહ ફાઉન્ડેશન ચાલે છે બાપુનું, પણ અમુક દીકરાઓ કેવા હોય ખબર છે કે એમને માન તો પણ ના મોકલે. બહુ જૂની વર્ષો પુરાણી જુઓ વાવ છે મારા ભાઈ. અત્યારે હાલમાં તો બધી ખંડેર થઈ ગઈ છે, અંદર બધું બગાડી નાખ્યું છે, કચરો કચરો થઈ ગયો છે, ગંધાય છે અત્યારે હાલમાં તો વાવ. એટલું બધું તો ખાસ ખબર નહીં, પણ લગભગ એવું કહેવાય છે આઠસોથી નવસો વર્ષ જૂની વાવ છે. તો લેહડો ગાઈસ, મહાદેવના દર્શન કરીએ. વૈજનાથ મહાદેવ, હર હર મહાદેવ. મસ્ત મંદિર છે અને જગ્યા પણ આજુબાજુમાં એટલી સુકૂનવાળી જગ્યા છે ને કે જબરજસ્ત યાર. બાકી આ બાજુ આ બધી સમાધિઓ પણ છે. ઓના અંદર શિવલિંગ છે મોટામાં મોટું. તો ગાઈઝ આપણે જઈએ છીએ પ્રતાપ સાગર જોવા માટે અને મારા ભાઈ ખતરનાક જંગલ છે યાર, એકદમ ભયંકર જંગલમાંથી જવું પડે છે. જુઓ તમને થોડો ઘણો રસ્તો બતાવીએ. આ એ એક પ્રકારે એડવેન્ચર કહી શકાય, બરોબર. અને આગળ જુઓ વિકોજી એમનો વ્લોગ લે છે. હા, એ નવા વ્લોગર છે, માર્કેટમાં આવ્યા છે. તો ભાઈ એમની ચેનલ પર જજો ને એમના વીડિયો જોજો, સપોર્ટ કરજો, બરોબર. બાકી પહેલાં પણ આપણે અહીંયા આવી ચૂકેલા છીએ પ્રતાપ સાગર જોવા માટે જઈએ. આ બધું જંગલ જ છે મારા ભાઈ, અને ઉપર એક જોરદાર ડુંગર છે. તો ફાઇનલી આવી ગયા છીએ Pratap Sagar. Oh my god, wow, એક નંબર દેખાય છે ગાઈઝ. લેહડો તમને બધાને બતાવીએ પ્રતાપ સાગર. તો ગાઈઝ આવી રહ્યું છે પ્રતાપ સાગર. પહેલાં તો પોણી છે ને છેક આટલો ઊંધી હતું, પણ અત્યારે હાલમાં તો આ બધું પોણી સુકાઈ ગયું છે અને તો છેક ઊંધી બધું પોણી પોણી જ છે.
માંગતી બેસી રહી જાય અને માંગતી હોય પાણી પીવા આવે છે. આ ગટ્ટે કોક આવે તો આ દોડે.
ગાઈઝ સાઠ વર્ષ જૂનો વડલો જોવા મળે છે અને એવું કહેવાય છે કે આ જે પાછળ વડલો દેખાય છે ને એના પર એક પિક્ચરે બનેલું છે, વીર માંગના, ગુજરાતી મૂવી બનેલી છે. તો ગાઈઝ સાઠ વર્ષ જૂનો વડલો છે. તો લેડો થોડી વાર આપણે એક કહેતા ને. આહા હા અલ્યા રોટા રોટા દવાઈ ને લેવા હતું. આહા અલ્યા મજા આવે છે અલ્યા. ખરું ખરું ભાઈ ભાઈ. તો મિત્રો જોઈ લો ભાઈ, અહીં આવી ગયો છે બેટ દરો. તો લેડો તાને મસ્ત થોડું રમી નાખીએ. અને વય પાછું રિસ્ક રાય, કારણ કે વધારે તોણીને મારીએ ને સિક્સ તો હોમ માં તલાવમાં જાય દરો.
હા, હું દસ લાખ.
પણ લેવા કોણ જાય લે મોય તલાવમાં જતા રહે તો બધાને તરતા આવડે છે?
બધા.
Get get get.
ક્યાં?
અરે વાહ. તો ગાઈઝ આમ આવી ગયો છે ભાવિક કોહલી.
અમે આવી જઈશું.
મસ્ત મેચ રમી લીધી છે અને આપણે આવ્યા છીએ કૂવો જોવા માટે. રાયગઢનો મોટામાં મોટો કૂવો બતાવીએ. જુઓ, કૂવાની કિનારો તો જુઓ, બહુ મજબૂત બનાવેલો છે અને આ એ અંદર પાણી પણ એકદમ નીટ એન્ડ ક્લીન છે, એકદમ કાચ જેવું પાણી છે. પીવું હોય તો એ પીવાય.
કાચ જેવું પાણી છે.
આ ખાલી સામાનને બધું પડી છે ઉપરથી, કારણ કે ઉપર બધા વૃક્ષો કરો ને એનો બધો પોનો પડે છે અંદર. તો ગાઈઝ, મસ્ત સી પ્યારી સી સુકૂનવાળી જગ્યાને બાય બાય કહેવાનો સમય આવી ગયો છે. બાકી વ્લોગે આપણે અહીંયા એન્ડ કરીએ છીએ અને તમને બધાને કીધું મારા ભાઈ જે રીતે ફાઉન્ડેશન ચાલુ કરવાનો વિચાર છે, તો વિચાર આપણે મારા બધા સબસ્ક્રાઈબર એટલે કે મારા ભાઈ મારા પરિવારના આગળ રજૂઆત કરું છું, તો તમે બધા કોમેન્ટમાં જરૂરથી તમારી રાય જણાવજો. બાકી વિડીયો ગમે તો લાઇક કરી દેજો, ચેનલ પર નવા આવેલા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી મળીએ કાલના નવા વિડીયોમાં. બાય, ટેક કેર એન્ડ જય માતાજી.